મોટા લાયજા રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિશુલ્ક હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજાયો. માંડવી તાલુકાના મોટા લાયજા ગામે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. નિશુલ્ક કેમ્પના પ્રારંભે ડોક્ટર મનોજ માકાણી અને મોટા લાયજા ગામના ચારણ ગઢવી સમાજના અગ્રણી પચાણભાઈ ગઢવીના નેજા હેઠળ કેમ્પનો પ્રારંભ દીપ પ્રાગટ્ય વડે કરાયું હતું. ડોક્ટર મુકેશ દેઢિયા, ડોક્ટર નવીન તરફથી થેરેપિસ્ટ સારવાર આપવામાં આવી હતી, જેનો ઘણા દર્દીઓએ લાભ લીધેલો હતો. મેડિકલ કેમ્પ વિશેની વિગતો આપતા અગ્રણી પચાણભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે 150થી 200 જેટલા દર્દીઓએ આજે આ કેમ્પનો લાભ લીધેલ છે. આ હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું બીજી વાર આયોજન કરાયેલું, જેનું મોટા લાયજા તેમજ આસપાસના ગામના લોકોએ, દર્દીઓએ લાભ લીધેલું. મોટા લાયજા ગામના અગ્રણી પોપટભાઈ પટેલ, જૈન સમાજના સેવાભાવી વ્યક્તિ ઝવેરકાકા, ભરતભાઈ મહેશ્વરી, દિલીપસિંહ મોખા, સામરાભાઈ ગઢવી, અનિલ ગઢવી, અરજણભાઈ ગઢવી, ડોશાભાઈ ગઢવી, વાછિયાભાઈ ગઢવી, નવીનભાઈ સાવલા, કિશોરભાઈ દરજી, હરિભાઈ પારાદી, કિશોરભાઈ વેદાત, જૈન સમાજના પ્રમુખ આણંદજી જેઠાભાઈ છેડા તેમજ નામી અનામી ગામના લોકોનો સહયોગ મળ્યો હતો. વધુમાં ગામના લોકોએ ડૉક્ટર મનોજ માકાણી તેમના સ્ટાફનો સાથ સહકાર મળવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. મોટા લાયજા ગડા પરિવાર સેનેટરી જૈન દેરાસરની બાજુમાં ઉપાશ્રયની સામે કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. મોટા લાયજા તેમજ આસપાસના ગામોના દર્દીઓએ હોમિયોપેથિક મેડિકલ સારવાર અને નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આયોજન વ્યવસ્થા સામાજિક અગ્રણી પચાણભાઈ ગઢવી અને તેમની ટીમે સંભાળ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ અગ્રણી પચાણભાઈ ગઢવીએ કરી હતી.
સાહેબ, મારું નામ પચાણ ગઢવી, મોટા લાયજા. આજે મોટા લાયજા ખાતે આ રામકૃષ્ણ મઠ ભુજ આયોજિત આ બીજું કેમ્પ આયોજિત કરવામાં આવ્યું છે અને જે આગલા મહિને અમે કેમ્પ કર્યું હતું એમાં પણ ઘણા દર્દીઓએ સારી એવી સારવાર લીધી અને એમનું રિઝલ્ટ પણ આવેલું છે. આજે પણ સારી એવી લાઈન લાગી ગઈ છે. સારા એવા કૂપન લોકો લઈને આજે લાઈનમાં આવી ગયેલા છે. આજે ડૉક્ટર માકાણી સાહેબ માંડવી, એમની ટીમ આજે આ સેવા આપી રહી છે. સાથે સાથે અમારા ડૉક્ટર મુકેશભાઈ ડેડિયા, જે થેરાપી ડૉક્ટર છે, એ પણ આજે અમારી પાસે, મારા કહેવાથી મેં એમને રિક્વેસ્ટ કરી કે તમે પણ આવો અને સેવા એક લાભ લ્યો, તો એ પણ સેવા આપી રહ્યા છે. હું ઈચ્છું છું કે વધારે ને વધારે ગામના અને આજુબાજુની પબ્લિક બને જેટલું નિરોગી રહે અને છતાં જો આજે આ ખાણપીણ એવા થઈ ગયા છે, ખોરાક એવા થઈ ગયા છે, ત્યારે પગલે પગલે નાનાથી કરીને મોટાને જ્યારે અલગ અલગ બીમારીઓ જ્યારે લાગુ પડી જાય છે ત્યારે આજે હોમિયોપેથિક દવાથી જ્યારે રિઝલ્ટ આવે છે અને કહેવાય ને કે જડમૂળથી આ રોગનું જે નાશ થાય એના માટે આજે એક બીજું કેમ્પ યોજવામાં આવ્યું છે. તો વધારે ને વધારે ગામજનો અને અમારા વડીલ જે ઝવેર કાકા અને તેમજ અમારા મિત્ર આખું ગામ અમને પોપટ કાકા તેમજ આખું ગામ અમારું જ્યારે અમને સહયોગ કરી રહ્યું છે ત્યારે હું આનંદજીભાઈ જેઠા જે આપણા જૈન સમાજના પ્રમુખ છે એમણે પણ અમને પૂરેપૂરો સહયોગ કરેલો છે. ગડ્ડા પરિવારનું પણ હું અહીંયાથી અત્રેથી ખૂબ ખૂબ આભાર માનું છું કે આવા આવા જ્યારે જ્યારે સેવાકીય કાર્ય કરવામાં આવે છે ત્યારે અમને જૈન સમાજનો પૂરેપૂરો સહયોગ મળે છે તેમજ સર્વ ગામજનોનો પણ સહયોગ મળી રહ્યો છે. ત્યારે અમે બહુ ખુશીની લાગણી વ્યક્ત કરીએ છીએ કે હજી પણ કોઈને કોઈ અમે ગામને આજુબાજુના પબ્લિકને કેમ સહયોગી થઈએ એવી અમે ઈચ્છા કરીએ છીએ. જે જ્યારે સોશિયલ મીડિયાનો સમય છે ત્યારે મને કોટડા રોહા ત્યાં સુધી મને ફોન આવેલા છે કે આ ટાઈમ શું છે અને શું શું કે પ્રમાણે તમે સેવા આપી રહ્યા છો. ત્યારે આપણને એમ થાય છે કે બાજુબાજુના ગામડા વધુને વધુ જ્યારે આ જે દેશી દવા જેને કહેવાય કે હોમિયોપેથિક એ દવાનો વધુને વધુ લાભ લે અને નિરોગી રહે એવી હું ભગવાન અને મા આશાપુરા પાસે પ્રાર્થના કરું છું.
હું મુકેશભાઈ ડેઢિયા, હાલે લાઈજા, અને આ પચાણભાઈએ જે હમણાં હોમિયોપેથિકનું જે કાર્યક્રમ રાખ્યું છે એમાં આપણે આ પહેલીવાર વેઇન્સ થેરેપી, એટલે હું આખા શરીરના નસોનો ડૉક્ટર છું, જેને આપણે મસ્ક્યુલર પેઇન કહીએ કે સ્નાયુ ખેંચાઈ જવા, સ્નાયુમાં દુખાવા, ગોઠણના દુખાવા, કમરના દુખાવા, મણકાના દુખાવા, કોઈપણ જાતના દુખાવા એ જે દવાથી ન મટતા હોય કે દવા લેવી ન પડે અને અમે એને તાત્કાલિક નસોની થેરેપી અને નસોની જાણકારીથી એને નસથી સારવાર આપતા એને દુખાવો મટી જાય છે અને એ થેરેપી અમે કરીએ છીએ. તો મારા નંબર છે 7039006354 અને તમારે કોન્ટેક્ટમાં પચાણભાઈ ગઢવી સાહેબ છે, એમના પાસે પણ કોન્ટેક્ટ નંબર છે. એવા કોઈપણ ભયંકર દુખાવા કે કોઈપણ નસોની તકલીફ હોય તમારા શરીરમાં અને એ ક્યાંય ન મટતી હોય તો એની સારવાર લેવા માટે અમારો સંપર્ક કરજો અને એ થઈ શકે તો અમે એ દુખાવાને નાબૂદ કરવાની કોશિશ કરશું વગર દવાએ. અને બીજું કોઈ પણ પ્રોબ્લેમ હોય શરીરમાં કે બીજા રોગ પણ હોય જેનાથી કે ન મટતા હોય તો એની અમે તમને જાણ આપશું કે ખોરાકી કેમ લેવી, પાણી કેમ પીવું અને શું રાખવી શરીરની સારવાર, જેનાથી તમારો આગળ બધું સારું રહે, કોઈ રોગચાળો ન થાય.
કે મારું નામ નવીન કણઝરિયા છે અને મારું કેમ્પ રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા સ્વામી સુખાનંદજી મહારાજના આગેવાન હેઠળ હોમિયોપેથિકનો કેમ્પ થાય છે. બધા ગામમાં નિઃશુલ્ક હોમિયોપેથિકનો કેમ્પ થાય છે. આજે મોટા લાયજામાં બીજો હોમિયોપેથિકનો કેમ્પ રાખ્યો છે. પહેલા કેમ્પમાં પણ ઘણા બધા દર્દીઓએ હોમિયોપેથિકનો લાભ લીધો હતો. આજે બીજા કેમ્પમાં પણ ઘણા બધા દર્દીઓ લાભ લેવા આવી રહ્યા છે. ઘણી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. આ કેમ્પમાં સ્ત્રી રોગો, વાળના ખરવાનો, ગેસ, એસિડિટી, હરસમસા, પથરીનો દુખાવો, સાંધાનો દુખાવો, બધા રોગોમાં હોમિયોપેથિક દવા અક્ષીર છે. બીજા પણ લોકો આવી રીતે સારવાર લે હોમિયોપેથિકની અને ગામે ગામ હોમિયોપેથિકની દવા ઘણા બધા દર્દીઓએ હોમિયોપેથિક દવાનો લાભ લીધો છે અને ઘણા બધા દર્દીઓને પણ સારું પણ થઈ રહ્યું છે. આજે બીજી વાર રાખ્યો છે કેમ્પ અને તેમાં પણ ઘણા બધા દર્દીઓ બીજી વાર પણ દવા સારું થઈ રહ્યું છે એ માટે આવ્યા છે. અને
ગામનું
મોટા લાયજાના આગેવાન પચાણભાઈ ગઢવી અને બીજા ગ્રામજનો જેના સહયોગથી હોમિયોપેથિક દવાનો કેમ્પ થઈ રહ્યો છે, જેમનો ખૂબ ખૂબ આભાર.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.